તમામ ને સુરક્ષા પ્રદાન કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા સુરક્ષા સેતુ નાગરિકો અને મહિલા

પોલીસ સિનિયર સિટીઝન માટે તેમના જ પરિવાર નો સદસ્ય બની તેમને પારિવારિક ભૂખ સાથે રક્ષણ કેવી રીતે કરી શકાય તે શુભ આશ્રય સાથે સમગ્ર આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ લાભ લીધો હતો